50 રૂપિયામાં જો આપણી પાસે આવી બધી સાડીઓ મળતી હોય છે. પછી તમને મળવાની છે 80 રૂપિયાની સાડી છે. આમાં બી અલગ અલગ કલરો, ડિઝાઇનો, વેરાયટી તમને મળતી રહેશે. આ જો આ 120 રૂપિયાની સાડીઓ છે, આમાં અલગ અલગ કલરો, ડિઝાઇનો મળી જશે તમને. આ જો આ 150 રૂપિયાની સાડીઓ છે, આમાં બી અલગ કલર, ડિઝાઇન, વેરાયટી તમને મળતી રહેશે.
ચલો,
બનારસી પાસે આપણી પાસે 250 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. એમાં જો અલગ અલગ વેરાયટી, ડિઝાઇનો તમને મળી જશે.
બરાબર. તો હેલો, નમસ્કાર મિત્રો, GT ASHOK YouTube ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા બધા લોકો કમેન્ટ કરતા હોય છે કે ભાઈ, સુરતમાં હોલસેલ ભાવે સાડી કઈ જગ્યાથી ખરીદી કરવી? તો આજે તમને ફરીથી લઈને આવી ગયા છે સુરતમાં આવેલા સુરત ટેક્ષટાઇલ માર્કેટ, જે સુરતમાં રેલવે સ્ટેશન, બસ સ્ટેશનથી માત્ર 1-1.5 કિલોમીટરના અંતરે આવેલું છે, રિંગ રોડ ઉપર. એમાં પણ આજે આપણે છીએ pragati textile market. અહીંયાથી માત્ર 50 રૂપિયામાં તમે સાડી ખરીદી કરી શકો છો. જેમ કે આ ટાઈપની સાડીઓ તમને અહીંયા મળી જવાની છે. માત્ર 50 રૂપિયાથી સાડીઓની વેરાયટી શરૂઆત થઈ જાય છે. પછી તમારે જે ટાઈપની સાડી જુઓ એ ટાઈપની સાડીઓ તમે અહીંયાથી બિંદાસ ખરીદી કરી શકો છો. તો પ્રગતિ ટેક્સટાઇલ જે છે એ સાડીઓના હોલસેલર છે. તો આજના વિડીયોમાં તમને બધું સાડીનું કલેક્શન બતાવવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. તમે માલ ઘરે બેઠા કઈ રીતે મંગાવી શકો છો, બધી જ પ્રોસેસ તમને આજના વિડીયોમાં જણાવવાના છીએ. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો, જેને જરૂર હોય એને શેર કરી દો અને આ ટાઈપના બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દો. ચાલો આપણે જઈએ છીએ અંદર હવે પ્રગતિ ટેક્સટાઇલમાં આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણી જોડે પ્રગતિ ટેક્સટાઇલમાંથી છે પંકજભાઈ. પંકજભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
નમસ્કાર, આપણું સ્વાગત છે પ્રગતિ ટેક્સટાઇલમાં. આપણી પાસે 50 રૂપિયાથી સ્ટાર્ટ થાય તો બધી રેન્જની સાડીઓ મળશે. આપણી પાસે બાંધણી, લેરિયા, પટોળા, સીલ બધી પ્રકારની આપણે મળશે. આપણી પાસે 50થી લઈને બધી વેરાયટી મળશે.
બરાબર,
આપણે 50થી ચાલુ કરીએ. 50 રૂપિયામાં જો આપણી પાસે આવી બધી સાડીઓ મળતી હોય છે.
ઓકે,
આપણે આરામથી સેલ કરી શકીએ છીએ. આપણે જ્યારે આ સાડી 100 રૂપિયામાં વેચી હોય તો 100 રૂપિયામાં આપણે આરામથી વેચી શકશો. આ કપડાની કલરની ગેરંટી આવશે.
બરાબર
કોઈ માલ તમારો નહીં ચાલે તો વર્ષની ગેરંટી છે. તમે વર્ષની અંદર ક્યારે પણ 20% માલ એક્સચેન્જ કરીને બીજો બી માલ લઈ શકો છો. આ જો 50 રૂપિયાની સાડી છે.
બરાબર,
પછી તમને મળવાની છે 80 રૂપિયાની સાડી છે. આમાં બી અલગ અલગ કલરો, ડિઝાઇનો, વેરાયટી તમને મળતી રહેશે. અલગ અલગ વેરાયટી, ડિઝાઇન, ફ્લાવરની ડિઝાઇન જો ફ્લાવર મળે અને તમને બાંધણી, લેરિયા, પટોળા જોતી હોય તો પટોળાની એ બી ડિઝાઇન તમને મળતી રહેશે.
ઓકે, બરાબર. આમાં ઘણા બધા કલરની ઘણી બધી ડિઝાઇન મળી જશે.
ઘણી બધી ડિઝાઇનો તમને મળી જશે.
હવે પંકજભાઈ, કોઈને ઘરે બેઠા મંગાવવું હોય તો ઘરે બેઠા કઈ રીતે એની પ્રોસેસ?
તો જો તમે ઘરે બેઠા બી માલ મંગાવી શકો છો. તમારું જરા આવવાનું થતું નહીં હોય, તમે મને વોટ્સઅપ પર નંબર આપેલો, સ્ક્રીન પર તમારો નંબર આપેલો છે, એમના પર મને કોલ કરો, મારી હાથે વાત કરો, તમને બધું સમજાવીશ કેટલું તમે એક્સચેન્જ કરી શકો છો, શું છે બધું તમને વ્યવસ્થિત બતાવવામાં આવશે.
વોટ્સઅપ પર નંબર આપેલો છે આપણે. બરાબર. આપણે મિનિમમ કેટલો માલ લેવો પડશે પંકજભાઈ?
મિનિમમ તમારે 10,000નું માલ તો બી લેવું પડશે. તમને વોટ્સઅપ પર ફોટા અને પ્રાઇસ આવી જશે, એમાંથી તમને સિલેક્શન કરવાનું રહેશે.
બરાબર.
તમે કહેશો કે આમાં મને 12 12 પીસ જોઈએ છે, તો એમાં તમને 12 12 પીસનું સેટઅપ કરીને તમને તમારો ધંધો ચાલુ કરી દઈએ.
બરાબર. જેમ કે આ આપણે કઈ વેરાયટી બતાવીશું?
આ જો આ 120 રૂપિયાની સાડીઓ છે, આમાં અલગ અલગ કલરો, ડિઝાઇનો મળી જશે તમને. તમને જ્યારે કોઈના લગ્ન પ્રસંગમાં આપવા માટે, પેરમની માટે જોતી હોય તો એ બી તમને મળતી રહેશે. તમને જો 100 પીસ, 200 પીસ જોતા હશે એ બી અમારી પાસે તમને મળી જશે.
ઓકે, મળી જશે. બરાબર. ચલો.
આ જો આ 150 રૂપિયાની સાડીઓ છે, આમાં બી અલગ કલર, ડિઝાઇન, વેરાયટી તમને મળતી રહેશે.
બરાબર, આ બી મળી જશે. ઓકે.
આ જો ટર્કી સિલ્ક પર સાડી છે, ટર્કીનું કાપડ આવશે. અલગ અલગ આપણા પટેલ બાંધો હોય છે તો એ બધું એવું બધું યુઝ કરતા હોય છે, એવું બધી આવતી હોય છે.
બરાબર.
પછી મોસનું કાપડ આવશે, મોસમાં બી તમને લેરિયા, પટોળા ડિઝાઇનની મળી જશે. અલગ અલગ કલર, ડિઝાઇન, વેરાયટી માટે આપણે બેસેલા જ છે.
બરાબર. ઓકે.
આજે તમે કોલ કરો ને આજે તમે ફોટો મંગાવી શકો છો. આવું હોય તો સુરતમાં આવી જાઓ, તમને બધી રેન્જની મળી જશે.
ક્યાં થાય?
આ જો આ દરબારી સાડીઓ આવશે, આમાં જરીના તારવાળી સાડી આવશે, 160 રૂપિયાની સાડીઓ છે. આમાં અલગ અલગ કલર, ડિઝાઇન તમને મળતી રહેશે. જાઓ બતાવો.
બરાબર.
હવે લગન ગાળાનું સિઝન ચાલે છે તો તમને વરકવાળી બી સાડીઓ મળશે.
હા.
લગનમાં તમને આ બધી બધી વરકની ડિઝાઇનો મળશે તમને.
ઓકે, વર્કવાળી સાડી. બરાબર.
સીમર કપડા પર ડિઝાઇન કરેલી છે, સિક્વેન્સનું કામ કર્યું છે, આ બધું મશીનથી કામ કરેલું છે.
બરાબર. જેમ કે લગ્ન માટેની જે સાડીઓ એ કેટલાની શરૂઆત થઈ જશે?
લગ્ન માટેની જો એ તમારી 250 રૂપિયાથી ચાલુ થઈ જશે, તો બધી રેન્જની છે.
બરાબર.
આપણી પાસે 3000 સુધીની સાડીઓ છે, અલગ અલગ કલર, ડિઝાઇન, વેરાયટી તમને મળી જશે.
બરાબર.
આ જો લગ્નમાં પહેરવાવાળી લાયક વસ્તુઓ છે, વસ્તુઓમાં એક નંબર આવશે. વરકનું કામ જુઓ, વસ્તુ જુઓ, એક નંબર વસ્તુ આવશે.
બરાબર. મીન્સ કે ક્વોલિટી વાઇઝ તમારે જોવું નહીં પડે.
હા,
બરાબર.
ક્વોલિટીના બારામાં બેફિકર રહો. તમારો એક પીસ બી ખરાબ, ડેમેજ, ડાગી નીકળે તો અમે બેસેલા છે. તમે વર્ષની અંદર ક્યારે પણ એક્સચેન્જ કરી શકો છો, વર્ષની ગેરંટી છે તમારે.
બરાબર.
આ જો મિરરનું કામ કર્યું છે, દરબારી સાડી છે, મિરરનું કામ કર્યું છે, પૂરું મિરરની સાડી આવશે તમારે. અલગ અલગ પ્રકારની વેરાયટી તમને મળતી રહેશે. આ ખાલી તો ડેમો પીસ છે, આ તો અમારે ખાલી તમને વિડીયોમાં બતાવી છે.
ઓકે.
આના કરતા બી હજારો વેરાયટી આપણી પાસે છે.
વિડીયોમાં ખાલી આપણે સેમ્પલ જસ્ટ થોડા થોડા બતાવીશું.
સેમ્પલ જે થોડા બના બતાવીએ, કારણ કે આટલું ટાઈમ બી નથી આપણી પાસે.
બરાબર.
તમે આવો, પોતે આવો, સુરતે આવો, વેરાયટી જુઓ, પછી તો આપણે આગળ વધીશું.
હા. એકવાર આપણું એડ્રેસ બી સમજાવી દો ને, કઈ રીતે આવું.
આપણું આવે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં A-1340 Pragati textile આપણું શોપનું નામ છે.
બરાબર.
તમે અહીંયા જે જે માર્કેટની બાજુમાં 5 નંબર ગેટ પાસે આપણી શોપ આવેલી છે.
બરાબર. શોપ આવેલી છે પ્રગતિ ટેક્સટાઇલ.
તમે આવો, જુઓ, યોગ્ય લાગે પછી આગળ આપણે વધીશું.
બરાબર. અને અહીંયા અમે આવ્યા હતા, બધા એજન્ટોનું ઘણું બધું છે, એ બી થોડું કઈ.
હા, અહીંયા તમે સુરતમાં આવશો તો એક વસ્તુનું ધ્યાન રાખજો, કોઈ પણ તમને અજાણ્યો માણસ કહેશો કે ચાલો મેં બતાવી દઉં, એમનું કમિશન હોય છે, એમનામાં ના પડતા. ડાયરેક્ટ મને સ્ક્રીન પર આપેલો નંબર પર કોલ કરો અને ડાયરેક્ટ સંપર્ક સાધો તો તમારો બે પૈસાનો ફાયદો થશે.
ફાયદો થશે 100%, સાચી વાત છે. નહીં તો પછી.
એ કમિશનના લીધે કઈ પણ કરતા હોય છે, એ કમિશનવાળા હોય છે, એમનામાં ના પડો, ડાયરેક્ટ મને અમને કોલ કરો.
સાચી વાત છે.
આ જો સબુરી પ્રિન્ટ.
અને બસ સ્ટેશનથી ખાલી 1-1.5 કિલોમીટર જેટલું અંતર હશે, બરાબર?
હા, બસ સ્ટોપથી તમે મારે આવીને મને કોલ બી કરી દેશો તો ઓટોવાળાથી મારી વાત કરાવી દો, તમને અહીંયા છોડવામાં આવશે.
બરાબર. જેમ કે આ કયું કલેક્શન કીધું આપણે?
આ સબુરી પ્રિન્ટ પર સાડીઓ છે, આમાં વર્ક કરેલું છે પૂરી સાડીઓમાં અને સમોસા લેસની કામ કર્યું છે.
ઓકે. બરાબર.
આ જો લેસ પટ્ટીવાળી સાડીઓ આવશે. આપણી પાસે કેટલોગ પીસ બી આવશે. આવા બધા કેટલોગ પીસ બી આવતા હોય છે. જુઓ, તમારી પાસે કેટલોગ પીસ બી આવશે.
ઓકે, કેટલોગ પીસ બી બતાવજો.
આ જો વસ્તુઓ હોય છે કેટલોગ પીસ, એમાં તમને બોક્સ પેકિંગ મળવાની છે.
બરાબર. બરાબર.
આવું બધું બોક્સ પેકિંગ આવશે તમારે.
બરાબર.
આવા અલગ અલગ પ્રકારના બોક્સ પેકિંગ તમને મળતી રહેશે. આ જો એમાં બહુ બધા વેરાયટીઓ છે.
બરાબર.
તમારી પાસે કેટલોગ પીસ ચાલુ થઈ જશે 220 રૂપિયામાં. આપણી પાસે કેટલોગ પીસ ચાલુ થશે.
બરાબર. આ બધા સેમ.
અલગ અલગ વેરાયટી ડિઝાઇન, આ ખાલી ડેમો પીસ બતાવીએ છીએ તમને હમણાં. તમને અલગ અલગ વેરાયટી ડિઝાઇનો મળતી રહેશે.
મળતી રહેશે, બરાબર. અને આ કેટલોગ સાથે તમે લઈ જશો તો વેચવામાં બી તમને એકદમ ઈઝી પડશે.
બે પૈસા મળશે તમને એ ગેરંટી લઉં છું. કોઈ માલ તમારો નહીં ચાલે તો અમે બેસેલા છે, વાંધો નહીં લેતા.
બરાબર.
20% માલ તમારો એક્સચેન્જ કરીને આપીશ.
બરાબર. અને કેટલોગ પીસમાં આ રીતનું બોક્સ આવશે. કેટલા પીસનું બોક્સ છે?
હા, એવું બધું આઠ પીસનું બોક્સ આવશે તમારે.
12નું છે કે 10નું? 8.
આઠે આઠ કલર અલગ અલગ આવે. કોઈ પણ જુઓ તમે, આઠે આઠ કલર અલગ અલગ આવશે.
બરાબર.
અમને તમને આવું ચેન પેકિંગ વાળું પાઉચ પેકિંગ બી આવશે.
અલગ અલગ આવશે.
અલગ અલગ કલર વેરાયટી બધું અલગ અલગ આવી જશે તમારે.
બરાબર.
આવું બધું આવવાનું છે.
આમાં કેટલા? 8 કલર.
આઠ કલરનું કોમ્બો આવશે.
8 કલર.
આઠે આઠ કલર તમને એવું બધું આવશે. આઠ કલર આવશે, આઠે આઠ લાવશે તમારે.
બરાબર.
બધા કલર અલગ અલગ, ડિઝાઇનો અલગ અલગ, વેરાયટી અલગ અલગ.
જેમ કે આ બોક્સ વાળી કેટલાથી સાડી શરૂઆત થતી છે આમ એવરેજ?
બોક્સ પેકિંગ આપણે પાસે 250 રૂપિયાથી ચાલુ થઈ જાય છે.
બરાબર.
હા જુઓ, આ બધું તમારે પેરેમની માટે જોતી હોય તો એવું બધી બી કલેક્શન તમને મળતું રહેશે. તમારે જ્યારે બનારસી સાલું અને પટોળા જેવા જોઈએ છે તો એ બી મળતા રહેશે તમારી પાસે.
બરાબર. બરાબર.
તમને રજવાડી જોતી હોય તો રજવાડી બી આપણી પાસે અવેલેબલ છે. એવી બધી આપણી પાસે મળી જશે તમારી પાસે.
બરાબર. ઓકે. ભાઈ, કોઈને મેરેજ માટે ભારેમાંથી સાડી કોઈ ખરીદી કરવી હોય તો એના માટે આપણે કોઈ સાડી?
એ બી તમને મળતી રહેશે. આ જુઓ, તમારી પાસે લગ્ન મેરેજની સાડીઓ જોતી હોય તો આવી બધી તમારી સાડીઓ મળશે.
ઓકે.
આ બધું કુંદનનું કામ કરેલી સાડીઓ છે. એક તો ને એક કલર આવશે, ડિઝાઇનો આવશે, વેરાયટી આવશે, અલગ અલગ કલર ડિઝાઇનો તમને મળતા રહેશે. આ જુઓ, બધી વેરાયટી તમને મળશે.
બરાબર. આમાં રેન્જ કેટલાથી રહેશે આમ કોઈ એવરેજ?
આ તો અમારી પાસે 500 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે લગ્નગાળાની સિઝનોમાં. આ જો, હા, તમને વર્ક ઓછું જોતું હોય તો એ આપણી પાસે 250 રૂપિયામાં બી ચાલુ થઈ જાય છે.
બરાબર. બરાબર.
આ જો, દરબારીઓ સાડીઓમાં બી તમને મળી જશે.
હમ હમ
આ જો વસ્તુઓ જો, એક નંબર વસ્તુ આવશે. તમે આવો, તમારા જ્યારે ઘરમાં કોઈનું મેરેજ હોય તો મેરેજ માટે બી તમે લઈ જઈ શકો છો.
હમ હમ
આ બધી વસ્તુઓ આવશે તમારે અલગ અલગ. આ જો વસ્તુ, તેમાં તમને બનારસી સાડી જોતી હોય તો બનારસી સાડીઓ બી મળશે.
બરાબર.
શાલુ ટાઈપ તમને સાડીઓ મળવાની છે. આવી બધી કલેક્શન બનારસી પાસે આપણી પાસે 250 રૂપિયાથી ચાલુ થઈ જાય છે.
હા, બનારસીમાં કેટલી રેન્જ રહેશે એમ?
એમાં જો અલગ અલગ વેરાયટી ડિઝાઇનો તમને મળી જશે.
બરાબર.
250 રૂપિયામાં તમારે સાડીઓ મળશે. આવી બનારસી સાડીઓ તમને મળતી રહેશે.
બરાબર.
આ જો, આ વર્ક કરેલું સાડીઓ હોય તો એવી બધી બી તમને મળવાની છે. હવે લગ્નગાળાનું સિઝનમાં તમારે આવું બધું ચાલશે.
હમ. બરાબર.
એકવાર આવો, મુલાકાત કરો, યોગ્ય લાગે પછી આપણે આગળ વધીશું.
બરાબર.
આ જો, કાંજીપુરમ સિલ્ક પર સાડી બનેલી છે, એવી બધી સાડીઓ આવશે. પછી જો નેટની સાડી જોતી હોય તમારે તો નેટની બી સાડી તમને મળી રહેશે.
બરાબર.
આ જો નેટની સાડીઓ આવશે આપણી.
હમ. બરાબર.
સો જો દોસ્તો, તમારે સસ્તા ભાવે હોલસેલમાં સાડી ખરીદી કરવી હોય તો તમે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં આવેલા પ્રગતિ સિલ્કની મુલાકાત અહીંયા લઈ શકો છો. પ્રગતિ ટેક્સટાઇલની એમનો નંબર ને એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર આપેલો છે. તો જે પણ લોકોને ઉપયોગી લાગે, વિડીયો શેર જરૂરથી કરી દેજો અને ભાઈનો કોન્ટેક્ટ કરજો, તમને ઘરે બેઠા બી માલ મળી જશે. ચલો, thank you ભાઈ.
Thank you, નમસ્કાર.